નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ સમાચાર. BHAVNAGAR નજીકના નારીચોકડી પાસે થયેલ હત્યાના 4 આરોપીઓ પૈકી 3ને 10 વર્ષની સખ્ત કેદની સજા, જ્યારે એક નિર્દોષ. 2 વર્ષ પૂર્વે BHAVNAGAR નજીકના નારીચોકડી નજીક આધેડની હત્યામાં સંડોવાયેલ 3 આરોપીઓને ભાવનગરના ડિસ્ટ્રિક્ટ જજ આઈપીસી કલમ 304 પાર્ટ 2 મુજબ ગુનો સાબિત માની 10 વર્ષની સખ્ત કેદની સજા ફટકારી હતી, જ્યારે અન્ય એક આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવા હુકમ કરેલ. પ્રાપ્ત માહિતી મુજબ ફરિયાદી મરણ જનાર સાગરભાઈ શિવાભાઈ ચાવડા રહે સિદ્ધસર ગામ, તેઓની બાજુમાં રહેતા પ્રતાપ બાવકુભાઈ ખાચરની દીકરી કાજલ સાથે પ્રેમ સંબંધ થઈ જતા તેઓ કાજલને લઈને જે તે સમયે ભાગી ગયેલ અને તે અંગેના કેસમાં તેઓ જામીન પર છૂટી ગયેલ. ત્યારબાદ તારીખ 3/5/2018ના રાત્રિના સમયે 8:30 કલાકે કાજલને તેના ઘરેથી ભગાડી ગયેલ. ત્યારબાદ કાજલના પિતા પ્રતાપભાઈ, કાકા વનરાજસિંહ, દેવરાજસિંહ અને એક અજાણ્યા શખ્સ સાગરભાઈને સમજાવી તેની સામે સમાધાન કરવાની વાત કરી ખાનગી વાહન મારફતે સુરતથી BHAVNAGAR આવવા રવાના થયેલ. આ દરમિયાન BHAVNAGAR નારીચોકડી પાસે આવતા સાગરભાઈ સાથે નારીચોકડી પાસે બોલાચાલી થતા તેને વાહનમાંથી ઉતારી ધોકા પાઇપ વડે ગંભીર ઈજા પહોંચાડતા સાગરભાઈને ગંભીર હાલતે અંતરની હોસ્પિટલમાં સારવાર અર્થે પહોંચાડતા સાગરભાઈએ હોસ્પિટલના બિછાને આખરી શ્વાસ લીધો હતો અને આ બનાવ હત્યામાં પરિણમ્યો હતો. આ કેસ આજરોજ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ આરટી વાછાણીની અદાલતમાં ચાલી જતા 3 મુખ્ય આરોપીઓને 10 વર્ષની સખ્ત કેદની સજા ફટકારવામાં આવી હતી, જ્યારે અન્ય એકને નિર્દોષ છોડી મૂકવામાં આવેલ.